હેલો, સ્વાગત છે અમારી ચેનલમાં. નમસ્કાર, કેમ છો? આશા રાખું છું મજામાં હશો. ચાલો, અમે આજે અહીંયા છોટી પિકનિક કરવા આવ્યા છીએ. છે મુન્દ્રા, જ્યાં છે સુરભી ગાર્ડન હોટલ. બહુ સરસ જગ્યા છે. આખો દિવસ આવવો હોય તો પણ સારી જગ્યા છે. અહીંયા આપણે રહેવા માટે એક રૂમ અવેલેબલ છે, સ્વિમિંગ પુલ અવેલેબલ છે, ગાર્ડન અવેલેબલ છે. બહુ સારી જગ્યા છે. પ્લસમાં ડિનર, લંચ બધું મળી રહેશે અહીંયા કને. બહુ સરસ જગ્યા છે, જુઓ. બતાવું તમને પુલ કેવો છે. બહુ સરસ લાઇટિંગ છે. પ્લસમાં વચ્ચે એક ફુવારો બી છે. નાના છોકરાઓનો અલગ છે, મોટાઓનો અલગ છે. બે પુલ છે અહીંયા. બહુ સરસ જગ્યા છે. ચલો, ગાર્ડન જોઈએ આપણે. બહુ સરસ જગ્યા છે, બહુ વિશાળ છે જગ્યા અહીંયા. ઝૂલા બી ઠેક ઠેકાણે રાખેલા છે. સામે તમે રૂમ જોઈ શકો છો. એકદમ દેશી સ્ટાઇલે બધું. રૂમ પણ સરસ બનાવેલા છે, મઢુલી ટાઈપના રૂમ બનાવેલા છે, બહુ સરસ છે. અમે અહીંયા સ્ટે પણ કર્યો આજે.
Hello sir.
Room બનાવેલા છે. આ મોટા છે, હું સિંગલ રૂમ હતો. આ ડબલ બેડરૂમમાં મોટા રૂમ છે. અહીંયા દેશી ખાટલા પણ અવેલેબલ છે. આપણે આરામ કરવો હોય તો બી સારું છે. આ એક જાતનો પાર્ટી પ્લોટ છે. અહીંયા તમે ફંક્શન પણ કરી શકો છો, નાના મોટા. અત્યારે નાહી ધોઈને બધા રેસ્ટ કરે છે. મસ્ત મજાની હવા આવે છે ઠંડી ઠંડી. હવે નાહી ધોઈને બધાને ભૂખ લાગી છે એકદમ, તો હવે ડિનર માટે જઈશું આપણે હોટલ સુરભીમાં. આ અમારું ફેમિલી છે, જો અહીંયા ઝૂલામાં ઝૂલે છે ને રમે છે ને આ અમુક કે છે આ ખાવું છે ને અમુક કે છે હું ખાવું છે ને બધા મંડ્યા પડે.
ચલો, અહીંયાનો રૂમ બતાવું તમને. આ છે રૂમ, બહુ જ સરસ છે સુરભી હોટલ.
આ નાનો રૂમ છે, બીજા મોટા રૂમ અવેલેબલ છે.
આ થોડો કપલ માટે બેસ્ટ છે, નાનો રૂમ છે. બિગ રૂમ જોઈએ તો આગળ છે.
આ છે વોશરૂમ. સફાઈની તો વાત જ શું કેવી, બહુ જ સરસ સફાઈ છે. ફ્રીજ આપેલું છે.
ટીવી પણ છે.
TV, AC.
બારે વોચમેન રહ્યા, એને કહો ને પોતે બેસી જાય. ચલો, તમને બતાવીએ ફેમિલી રૂમ અહીંયા. 3 BHK room છે. તમને એક્સ્ટ્રા બેડ જોઈએ તો પણ અવેલેબલ મળી રહેશે અહીંયા તમને.
એ પણ ફ્રીજની વ્યવસ્થા છે, ફ્રીજ અવેલેબલ છે.
ફ્રીજ, એસી, ટીવી બધું છે અંદર. કોફી મશીન પણ છે તમારે ત્યાં.
બહુ સરસ છે આ બેડરૂમ, એકદમ આસાની જોઈ શકો. આ છે ટીવી.
આ કોફી મશીન પણ અવેલેબલ છે અહીંયા.
આ છે વોશરૂમ. સુરભી હોટલ બેસ્ટ જગ્યા છે કપલ માટે.
ફેમિલી પણ આવી શકે છે.
ફેમિલીમાં ફ્રી ટાઈમ મળે ત્યાં એન્જોય કરવા માટે પણ મસ્ત અવેલેબલ છે. બેસ્ટ જગ્યા છે સુરભી હોટલ.
દેશી ખાટલા પણ અવેલેબલ છે અહીંયા.
Best garden, best garden, party plot, બહુ બેસ્ટ છે જગ્યા.
અહીંયાની ગ્રીનરી એકદમ બેસ્ટ છે. છોકરાઓને પણ મજા આવે છે, દોડ કૂદ. અહીંયા કને આપણે સ્ટેજ પ્રોગ્રામ, મેરેજ, બધા ફંક્શન કરી શકીએ છીએ. આ છે અમારું પૂરું ફેમિલી.
દેશી ખાટલાની મોજ, દેશી ખાટલાની મોજ.
આ છે બેસ્ટ જગ્યા.
તો પ્લીઝ વિઝિટ કરો hotel Surbhi.
Please visit Surbhi Hotel, Mundra, please.
અરે આને
Welcome Surbhi hotel. સરસ જગ્યા છે.
Nice moment. Enjoy life. Best જગ્યા, હોટલ સુરભી મુન્દ્રા.